જો મિત્રો, આપણે કુણઘેર સતી માતાના દર્શને આવી ગયા છીએ આજે. હવે આપણે માતાજીના દર્શન કરવા જઈએ છીએ. જય મા સતી મા. આજ અમને ખૂબ ખૂબ આશીર્વાદ આપજો. પાટણથી અમે તમારા દર્શન કરવા આવ્યા છીએ. અમારા ધાર્યા મનના કામ પૂરા કરજો. જય મા સતી મા. ઓમ નમો સતી માતાય નમઃ. જય સતી માતાય નમઃ. માતાજી, તમારા પડચા અપરંપાર છે, એટલે અમે દર્શન કરવા આવ્યા છીએ આજે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. માતાજી, અમને એમ જ છે કે તમારા ગેટે અમે આવ્યા ને અમને દર્શન થઈ ગયા. બે પક્ષી ઉપર બેઠા ને માતાજી, તમારા દર્શન અમને પક્ષી જોઈને જ થઈ ગયા. અમને એમ જ છે. ખૂબ ખૂબ આશીર્વાદ મળી ગયા માતાજીના. ચલો, અમે માતાજી તમારા મંદિરે આવીએ છીએ હવે. જય સતી મા, જય સતી મા, જય સતી માતા. જય મા સતી મા. જો મિત્રો, આપણે પાટણથી કુણઘેર ગામ માતા સતી માતાના દર્શન કરવા આવ્યા છીએ. જય મા સતી માતા. ઠેઠ માતાજીને આપણે થાનકે આવી ગયા છે. ચલો, હવે આપણે માતાજીના દર્શન કરવા જઈએ. જય માતાજી સતી મા. જો મિત્રો, આ રૂપોબા સતી માને સંતમોથી લાયા હતા ગાયો હંગાત. આ બા છે. જય રૂપાબા. અમારી સતીમાના અમે દર્શન કરવા આવ્યા છે. તો મિત્રો, એમના બા આપણા દાદીમાં બતાવું. આ છે આપણા રૂડીમાં. જય માતાજી રૂડીમાં. તમારા આખા વાહને ખૂબ ખૂબ આશીર્વાદ છે. આખો તમારી વસતા રહ્યા છે. જય રૂપાબા. હેલો મિત્રો, આપણે માતાજીના દર્શન કરવા હવે આપણે આવ્યા છીએ સતી માતાના. જય મા સતી મા. જય મા સતી મા. જય માતાજી સતી મા.
પૂજન પડતા પડતા.
જો મિત્રો, આ જોરા જગમાલની સધી માતાની આ ગાડી છે ભુવાજીની. જય મા સધી માં, જય મા સધી માં, તમારા આશીર્વાદ આપજો ખૂબ ખૂબ. ચલો મિત્રો, આપણે મા સતી માના દર્શન કરવા જઈએ. જય મા સતી માતા, જય મા સતી માં. ગાયની વારે આવેલા મા સતી માં, જય માતાજી, જય ઓમ નમઃ સતી માતા, જય માતાજી, જય સતી માં. માતાજી હાજરા હાજર બેઠા છે. જય મા સતી માં, તમારા આશીર્વાદ આપજો માતાજી, અમારા સર્વ કામ પૂર્ણ કરજો માતાજી.
મારે તો બધું જ ગમે, જે થવું એ થાય, પણ છોડવું જ નહીં.
ઓમ નમઃ સતી માતા, જય
કાલ જે થવું એ થાય.
જય મા સતી માં, જય.
મારે પૈસે
આપણે એના ઉપર છોડી દઈએ ને એટલે
સમજ્યા?
મોટી વાત એ છે.
હે?
મોટી વાત એ છે, એના ઉપર છોડવું એ કાઠું છે ને.
એમ નહીં.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. ઓમ નમો સતી માતાય નમઃ. જય માતાજી.
અને એ સમય સમય સારું બનાવે, આપણી ટોટલી ખબર છે.
હા.
જય માતા.
અને મારે દુખી કરવાની જરૂર જ નહીં. ઘણું આલ્યું તો વાત જ છોડો. એની કૃપા છે.
જય મા સતી માં.
અને એ
જો મિત્રો, આ ભુવાજીનો ફોટો છે.
સારી રીતે
વિનુભા મફાભાઈ ભુવાજી.
5 રૂપિયા કોઈના ખોટા નહીં.
જય માતાજી, જય.
પછી હું જોવા ગયો તો કાળા કામ કરી તો ઓહો, હમણાં કાલ સવારે જાઓ જલાલી નહીં જોતું.
ના, એ
ઇન્ડિયન પહોંચી વળે.
જો મિત્રો, આ બધા ભક્તો દર્શન કરવા આવ્યા માતાજીના, સતી માના,
હા હા
સતી માના આશીર્વાદ લેવા આવ્યા બધા જ.
ઓર રાખશે.
હા, તે ચૂકવાય નહીં.
બધા વણા ચાલશે, પણ આ વગર નહીં ચાલે.
પણ જો એ આવડો છે તો તમારે
સાચી વાત છે.
પેલું તો રેડી ઘેર તો. હા, ઓહો, કઈ એ હું તો બીજી પૂનમ ગયો તો રેડી.
બરાબર.
કઈ તકલીફ નહીં.
હે?
જય મા સતી મા, જય સતી માતા, જય માતાજી, જય મા કુણઘેર મા સતી મા. હાજરા હાજર તમે બેઠા છો, અમને તમારા દર્શનનો લાભ મળી ગયો. ખૂબ ખૂબ આશીર્વાદ આપજો માતાજી.
થઈ જાય સમય આવે. પણ દેવથી વાત
જય મા સતી મા, જય મા સતી મા. આખો રબારી સમાજનો આખો વાસ છે મિત્રો. આ આખો વાસ છે ને એક જ બાપાનો વિસ્તાર છે. લગભગ 50 ઘરની વસ્તી છે. બધાએ હંપીને રહે છે બધાએ રબારી સમાજ. આખો વાહ જો, લગભગ 50 ઘર છે.
અહીંયા ગાડી અમારા અખીભાઈ રહે છે, સંબંધી છે મારા ભાઈબંધ. હવે અમે એમને મળવા જઈશું. પછી કરશનભાઈ અમારા ઘૈડા હતા ને, અમારા ભાઈબંધ જેવા જ હતા, દાદા હતા.
તારી દૂર રાખે છે. આવો, તારા માણસ છે માં, મારા ભગવતી યોગમાયા દયા કરજો મારી. ખુશી તું સારો સમય મેળવી અને ભૂલ ચૂક હોય તો સુધારજે અને તારો લેખ હોય તો એ પ્રમાણે બનાવજે.
મેળવી, વાત સાચી. ના, કશું હાલ તો બનાવી, વાત સાચી.
હા? તારી સતની વાત મોનજે.
શું છે, ઠેઠથી જ લગ્ની છે ને.
હા, એ લગ્ની તો એને કોઠાની એ જ હોય ને.
એ જ તમો એટલે.
પણ આ શું છે, વાત ચોક પડી હોય એના પાસે. અને તેમ વગર એ વાત કરે નહીં.
કરે નહીં.
એને ઓરતાની છે વાત. આજ પૂનમ છે, રવિવાર છે, યોગમાયા હાજર છે, એની દયા છે.
મહાદેવજીની આરતી કરીને આવ્યો. કુબેરેશ્વર મહાદેવ પાટણ.
સેવા કરો.
સેવા પૂજા કરો.
સારું, કેવા જાતે?
પ્રજાપતિ.
પ્રજાપતિ. એ પ્રજાપતિ.
હા, મારો ભણો છે. એમની મમ્મી હજી કણ આવે છે ને રોધવા.
ઓહો, આવો છે ને? આવો આવો.
એમાં બેન છે.
ચા પીધી તમે બેન?
હા, બીજી.
પીધી ચા હો બાપુ.
એ મા સતી માં.
અને બે હો, થોડી વાર બે હો, જો પ્રસાદ થઈ જાય હમણાં અડધો કલાક છે.
ખૂબ ખૂબ આશીર્વાદ આપજો માતાજી. જય. અમારી મનોકામના પૂર્ણ કરજો માતાજી.
ભણો ભાઈ આપણે ભેગા થયેલા ઊંઝાથી.
ભાવેશ.
હા, ભાઈ.
એ.